જો મિત્રો, કેવો લાગે?
झाली स्वप्नात आली राणी मुखर्जी नटी, कमाल झाली स्वप्नात आली राणी मुखर्जी नटी. त्या नटीनं मारली मिठी मला, त्या नटीनं मारली मिठी, त्या नटीनं मारली मिठी मला, त्या नटीनं मारली कमाल झाली स्वप्नात आली राणी मुखर्जी नटी, कमाल झाली स्वप्नात आली राणी मुखर्जी नटी, त्या नटीनं मारली मिठी मला.
શું કરે? આમ જો મિત્રો, મારી મજા લે. કેવો લાગે, કેવો લાગે કોમેન્ટ કરજો. તમે નાનપણમાં આવું કર્યું છે? હું નાનો હતો ને તો આખો ભીંડો આવો હાટે જ બગાડતો. બોલ, નાનપણમાં તું કઈ રમ. કેમ છો મિત્રો? તો જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો ફરી એક વખત સ્વાગત છે મારા વ્લોગમાં. તો હું કે મિત્રો બધા મોજમાં ને I hope કે તમે બધા મોજમાં છો ને હું મોજમાં છું ને આજનો વ્લોગ ચાલુ કરી દીધો. આમ જો ઉત્તરાયણના રેલવે સ્ટેશન છે, મસ્ત મજાની ટ્રેન જાય છે. અને આ ભાઈ ક્યાં ચડશો તું? જો ભાઈ, કોઈ મુજે જંગલી કરે
चाहे कोई मुझे जंगली कहे, कहने दो।
માથે. અને આમ જો ભાઈ, વરસાદ અત્યારે અંધાર્યો છે જોરદાર, અને આ વરસાદ આવશે એટલે ભૂકા કાઢી નાખવાના છે. આઠમા નોરતાની તો વાત જ જવા દો, બગાડી જ નાખવાનું છે આખું. હે મસ્ત આવે છે એમ? હવે હું વિડીયો બની ગયો. તો મિત્રો મસ્ત મજાનો રીલ શૂટ કરી લીધી છે અને વ્લોગ આપણે થોડોક લેટ આવ્યો છે, દેર સે આયા હે પર આ ગયે હે બરોબર. અને વરસાદ આવવાનો છે એટલે ભાઈ હવે સીધા સટકીએ બરોબર આવડી છે શિવલી 0.5 ને લઈને, કારણ કે આ વરસાદ તો જોવો મિત્રો તમે, અને આ આવશે એટલે ભૂકા કાઢી નાખશે. શું લાગે છે?
ઉપર ઉપર જો.
ઉપરથી વરસાદ આવશે એમ? આ ભાઈ કે વરસાદ ઉપરથી આવશે, મને લાગ્યું આ અહીંથી આમ સીધો આમ આવશે. હે હા, બહુ વરસાદ આવવાનો છે જોરદાર.
અમારે પતરું ઉડી ગયું.
ક્યાંથી?
ખબર નહીં, ઉડી જાય.
તો હાલો મિત્રો, જાય ઘરે. આપણી ઢીંગલી એટલે કે મારી વાઈફ મસ્ત મજાનું જમવાનું બનાવે છે, મારી વાટે છે. હું જઈશ પછી જમશે, કારણ કે વાગ્યા છે અત્યારે કેટલા વાગ્યા? 6 વાગ્યા છે. બપોરે એકવાર જમ્યું છે દાળ ભાત ખાઈને, પણ એને પાછી ભૂખ લાગી. કેટલા વાગ્યા જો બતાવ તો?
આપણે વાગ્યા છે
6:12, 6:15 થયા છે. અને બપોરે જમી પણ એને ભૂખ લાગી તો એને હું ભીંડો આપીને આવ્યો છે. અને ભીંડો અમારે છે ને, અમારા ઘરમાં કેવું રૂટીન થઈ ગયું.
લુખો ભીંડો.
હે લુખો ભીંડો નહીં, અમારા ઘરમાં મિત્રો કેવું છે કે રૂટીન થઈ ગયું છે, 2 દિવસ જાય ને એટલે ભીંડો, 2 દિવસ જાય ને ભીંડો. અને ભગવાન અમને શ્રાપ આપી દીધો, તમારે આજીવન ભીંડો જ ખાવાનો છે. હે રાતે તો આપણે રેસ્ટોરન્ટ નથી વાળવા આવે. હાલો મિત્રો કન્ટિન્યુ.
આટલું શોર્ટ લઈ ગયો ને.
તો મિત્રો આવી ગયા છીએ ફાઇનલી આપણે ઘરે અને બનાવે છે ભીંડો. 2 દિવસે ને 2 દિવસે ભીંડો, 2 દિવસે ને 2 દિવસે. આ વાળ કઈ ખરખા કરે આમ.
એ ટાઈમ જ નથી રહેતો. હું ઘરનું કામ કેટલું બધું કરું છું, તો મારા ઉપર ખુદના ઉપર આમ માથું ઓળવાનો ટાઈમ નથી રહેતો.
એ ફાકાજી ફાકાજી,
भोला भाला था, सीधा सादा था मैं।
આપણા ઘરનું કામ કોણ કરે?
આ ભીંડો તને ખબર પેલા અમે નાના હતા ને ત્યારે આમ ચીપકાવતા.
હા તો લગાવો. હજી અત્યારે નાના કેવડા.
લાય હું તને લગાવી દઉં.
ના, હું તમને લગાવી દઉં.
ના ના, હું તને લગાવી, હું લગાવી દઉં.
ના ના, હું લગાવી દઉં. તમારા મોઢા ઉપર ચોટ છે.
ચોટ જ છે ને. કેવું લાગ્યું? નવા લાગે.
કેવું લાગે? પેલા નાના હતા ને ત્યારે આવું કરતા.
ચોટતી નથી. અરે અરે, કેવું મોઢું છે.
હળવે હળવે. એ મોઢાની વાત ન કરતી હો. કેવું લાગે? એ રાક્ષસ બનો હે, રાક્ષસ. આ આજે ઓલો રાવણ બનો.
હાલ હાલ, આમ રામ રે આમ કેવા લાગે. હવે દાઢી આવી ગઈ, છૂટશે.
આમ જો મિત્રો કેવું કરે. એ નીકળી ગયું, એ નીકળી ગયું. એ આ તો બહુ ચીકણું ચીકણું લાગે.
મોઢું ચીકણું થાય, મગજ ધોયા હતો.
અલા એ રાક્ષસ જેવું લાગે. આ મારી મજા લે. આમ જો મિત્રો, મારી મજા લે. આમ જો મિત્રો, મારી મજા લે. કેવો લાગુ, કેવો લાગુ? કોમેન્ટ કરી દો. તમે નાનપણમાં આવું કર્યું છે? હું નાનો હતો ને તો આખો ભીંડો આવો હાટ જ બગાડતો. બોલ, નાનપણમાં તું કઈ રમત જ નથી રમી કેવું કે રમાડી જ નથી?
અમે આવું નતા કરતા બાપા, ગોબરા વેળા.
એ ગોબરા વેડાવાળી. જો મિત્રો કેવો લાગુ? ઓલા બેન જોવે સામે ગયા, શું કરે છે?
ઘરમાં ગાંડો થઈ ગયો છે.
હે,
એ ગાંડો આવ્યો છે.
ભૂંડું લાગે કે નહીં?
એને નાખો નહીં. હવે મોઢું ધોઈ આવો, જાઓ.
મોટું થઈ આ લગાડ્યા પછી આખું ચીકણું ચીકણું છે.
આ બાજુ બે હજી ચોઈટા
હે દાંત શું કરશે તું? દાંત નો કાઢ ને
લાવો, હજી ચોટાડ દો કે ચોટાડ દો હજી.
પાડું.
હાય, ચોટાડ દો.
હું તને ચોટાડ દઉં? હે, હું તને ચોટાડ દઉં? હે, હું તને ચોટાડ દઉં?
એ લાગે હે.
ચાકુ છે હાથમાં, હું બીઆઈ જઈશ. મારા પેલા રડું પડો.
હવે ભીંડા કોણ સુધક નાખું મમ્મી? લાગ્યું આ તો આ લાગ્યું એમ કહું.
એટલે તો માર્યું મેં, લાગ્યું ને એટલે માર્યું. હાલો મિત્રો, મોટું મોટું ધોઈ નાખીએ.